નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કપાસ વિશેની. તો કે કપાસની ખેતીમાં આમ જોઈએ તો કે જ્યારે આપણે 25થી 29 સુધી જે વરસાદ પડ્યો એમાં ઘણા બધા વિસ્તારમાં જે ખેતરમાં પાણી ભરાઈ રહ્યું કે જે વિસ્તારમાં સતત વરસાદ હતો એમાં ઘણી બધી નુકસાની છે, સુકારાની તકલીફ છે, લાલ પીળા થઈને નબળા પણ પડી ગયા છે. જેમાં માલ લાગી ગયો તો એમાં વધારે નુકસાની છે, જેમાં માલ ઓછો હતો એમાં ખાલી ફ્લાવરિંગ ખીરું છે, પણ વધારે પડતી બીજી કોઈ એમાં નુકસાની નથી. હવે વાત કરીએ તો કે આ ખરી બધું બહુ ગયું, ફાલ ફૂલ છાપવા જે કાંઈ હતા એ ખરી ગયા, ઝીંડવા હતા એ બધા છે. હવે ફાલ ખરવાના બે પરિબળો છે. આપણે અગાઉ પણ ગઈ સાલે પણ વિડીયો મૂકેલો એને વાત કરેલી છે કે જે ફૂલ છાપવા અને જે ઝીંડવા ખરે છે એમાં બે પરિબળો છે, બે પરિબળો અલગ અલગ છે. જેમ કે બે ફૂલ આવે છે, પીળું ફૂલ આવે છે અને લાલ ફૂલ આવે છે. તો પીળું ફૂલ ખરવા માટે જો જવાબદાર પરિબળ હોય તો એમિનો એસિડની ઉણપ છે. ગુલાબી ફૂલ થયા પછી જો ખરતું હોય તો બોરોનની ઉણપ છે. તો આપણે જો પીળા ફૂલ ખરતા હોય તો એના માટે જે એમિનો એસિડ એટલે કે ઓક્સિન અને સાઇટોકાઇનિનવાળી કે લસ્ટર 5 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો પીળા ફૂલ જે ખરવાનો પ્રશ્ન છે એ પ્રશ્નમાં રાહત મળે. અને જ્યારે ગુલાબી ફૂલ ખરતું હોય તો 20થી 25 ગ્રામ બોરોન 20% એટલે કે ડાયસોડિયમ ઓક્ટાબોરેટ ટેટ્રાહાઇડ્રેટ એટલે કે બોરોલિટ 25 ગ્રામ પંપમાં નાખી અને છાંટવામાં આવે તો આપણને જે ઝીંડવા ઝીણા ઝીંડવા થઈ ગયા હોય એ એમાં આપણને રાહત મળે. ત્યાર પછીની વાત કરીએ રોગની, તો કે જે આ સુકારાનો પ્રશ્ન હતો કે સુકારામાં હવે ઘણી બધી રિકવરી આવતી જાય છે, જેમ વરાપ થતી જાય એમ રિકવરી આવતી જાય છે. પણ પાંદ ઉપર પડતા ડાઘાની વાત કરીએ એમાં પણ આવી રીતે બે પરિસ્થિતિ છે કે જે કાળા ગોળ ટપકા પડે છે અને બીજું ખૂણિયા ટપકા લાલ રંગના પડે છે. જે ખૂણિયા લાલ ટપકા પડે છે એ બેક્ટેરિયાથી થતો રોગ છે, જ્યારે ગોળ ટપકા કાળા પડે છે એ અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે ફૂગથી થતો રોગ છે. એટલે કે બે વસ્તુ અલગ છે. એટલે આમાં ભલામણ એ રીતની થાય કે જો ગોળ ટપકા અને લાલ ટપકા બે હોય તો એક સિસ્ટેમિક ફૂગનાશક, એક કોપર ઓક્ઝિક્લોરાઇડ 50% છે એ અને એક સ્ટેપ્રોસાયક્લિન 2 ગ્રામ, કોપર 30 ગ્રામ, સ્ટેપ્રોસાયક્લિન 2 ગ્રામ અને આ સિસ્ટેમિક ફૂગનાશક જે એનો ડોઝ હોય એ પ્રમાણે આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને આપવામાં આવે તો જે કાળા ટપકા છે એમાં પણ રાહત મળે અને ખૂણિયા ટપકા છે એમાં પણ આપણને રાહત મળે. ત્યાર પછીની વાત કરીએ તો કે અત્યારે જીવાતમાં થ્રિપ્સ, કથીરી, મોલોમચ્છી અને લીલા ચૂસિયા, સફેદ માખી આ બધી ચૂસિયા જીવાત હોય છે. બીજી પાનખારી ખાનારી ઈયળ કે એવી કંઈ આવતી નથી અને ગુલાબી ઈયળ જે છે એના માટે આખો વિષય અલગ થઈ જાય છે. હવે ચૂસિયા માટે આમ જોઈએ તો ઘણા બધા મોલિક્યુલ ચાલતા હોય છે. જો થ્રિપ્સનો વધારે ઉપદ્રવ હોય તો એમાં એબામેક્ટિન 1.9% એટલે કે એબામસ છે એ 20થી 25 ml રાખી અને વાપરી શકાય છે. બીજો ફિપ્રોનિલ 2.92% પણ વાપરી શકાય છે. ફિપ્રોનિલ 40% અને ઇમિડા 40% જે આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ 5 ગ્રામ રાખી. અને એ ઉપરાંત બીજા ઘણા બધા એવા મોલેક્યુલ છે કે એમાં થ્રિપ્સમાં ચાલે, પણ જનરલી થ્રિપ્સ માટે જોઈએ તો કે એબામેક્ટિન 1.9% EC જે આવે છે એબામસ એ 20થી 25 mlમાં પણ સારું પરિણામ મળે છે. ફિપ્રોનિલ 2.92 આવે છે એ પણ બ્રિગેડ નામથી જે આવે છે એ 20થી 25 mlમાં પણ સારું પરિણામ મળે છે. ઇમિડા 40% અને ફિપ્રોનિલ 40% જે આવે છે એ 5 ગ્રામ રાખી એનું પણ પરિણામ આપણને સારું મળે છે. હવે થ્રિપ્સ અને લીલા ચૂસિયા હોય તો મેં જે કીધું ઇમિડા પ્લસ ફિપ્રો એટલે કે ફેનમેન 40 છે એ આપણે 5 ગ્રામ રાખીએ તો કે થ્રિપ્સ અને લીલા ચૂસિયા બે નિયંત્રણ થાય છે. હવે ઘણી વખત એવું બને કે જો ચૂસિયા જીવાત છે ને એ બહુ સુગાવડી જીવાત હોય છે, એ ક્યારેય એકથી વધારે હોય નહીં. એક જીવાત હોય તો બીજી જીવાત ઓછી હોય, બીજી જીવાત આવે તો પેલી જીવાત છે એ ઓછી થઈ જાય. હવે લીલા ચૂસિયા વધારે હોય તો એના માટે ડાયનોટ્યુફ્યુરાન છે, બાયફેન્થ્રીન છે, આ બધાના રિઝલ્ટ સારા છે. ડાયનોટ્યુફ્યુરાન 10 ગ્રામ એટલે કે ડિસ્ટ્રોયર 10 ગ્રામ નાખીને છાંટવામાં આવે તો લીલા ચૂસિયામાં પરિણામ સારું મળે છે. સફેદ માખી હોય તો સફેદ માખી માટે ફ્લોનિકામાઇડ છે એ 8થી 10 ગ્રામ, ડાયફેન્થ્યુરોન છે એ 20થી 25 ગ્રામ, આનો પણ છંટકાવ કરવામાં આવે તો સફેદ માખીમાં પણ પરિણામ મળે છે. હવે ઘણી વખત એવું બને કે લીલા ચૂસિયા સફેદ માખી વધારે હોય, થ્રિપ્સ નોર્મલ હોય, મોલોમચ્છી નોર્મલ હોય તો શું કરવું? તો એના માટે જે કોમ્બિનેશનવાળા મોલેક્યુલ આવે છે, જેમ કે બાયફેન્થ્રીન 10% અને પાયરીપ્રોક્સીફેન 10% કે જે આપણે ધાકડ કરીને આવે છે 20 mlના પ્રમાણથી રાખવામાં આવે તો કોઈ પણ પ્રકારના ચૂસિયા હોય, કેટલા પણ ચૂસિયા હોય તો એ એકવાર આપણને સાફ કરી દેશે. કે ધાકડ છે એમાં બે મોલેક્યુલ ભેગા આવે છે એટલે કે લીલા ચૂસિયા સફેદ માખી પણ મરશે, થ્રિપ્સ કથેરી અને મોલોમચ્છી થોડી ઘણી હશે તો પણ એ મરશે. જો મોલોમચ્છીનો હેવી ઉપદ્રવ હોય તો શું કરવું? તો કે મોલોમચ્છીમાં એફિડોપાયરીફેન એટલે કે સેફિના કરીને જે આવે છે એના પણ પરિણામ સારા છે. ટોલફેન પાયરેટ 15% EC એટલે કે ફોલાદ કરીને આવે છે એ પણ 35 mlના પરિણામથી આપણને મોલોમચ્છીમાં સારું રિઝલ્ટ મળે છે. એ ઉપરાંત થ્રિપ્સ કથેરીમાં પણ પરિણામ મળે છે. તો કપાસમાં અત્યારે આ પ્રકારના ઘણા બધા જંતુનાશકના એવા કોમ્બિનેશન છે કે અલગ અલગ મોલેક્યુલ છે કે જેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી જે ફ્લાવરિંગની વાત આવે છે કે ઝીંડવાની વાત આવે છે કે એના માટે જો 25-30 ઝીંડવા હોય, 50-60 ફૂલ છાપવા હોય અને ફ્લાવરિંગ વધુ ટકી રહે વધારે લેવા માટે હોય તો જેમ ફ્લાવરિંગ લાવવા માટે લસ્ટર છે, ફ્લાવરિંગને ટકાવવા માટે અને પોષણ માટે મની બેગ પણ 50 ગ્રામ રાખી અને આપણે વાપરી શકીએ છીએ. બીજું કે ખાતરની દ્રષ્ટિએ જોઈએ તો કે 0-52-34 કે 0-52-34 જે છે એ 100 ગ્રામ રાખીને વાપરવામાં આવે તો કપાસને પણ પૂરતું પોષણ મળી રહે, પૂરતો આહાર મળી રહે, એટલે જે ઝીંડવા છે એની સાઇઝ વજનમાં ફેરફાર થાય. તો આવી રીતે કપાસમાં જે આજે માહિતી આપવામાં આવી એ ઘણી બધા વિષયને આપણે આવરી લઈ અને માહિતી આપવામાં આવેલી છે. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.